તો જય માતાજી બધા ખેડૂત મિત્રોને. તો આજે આપણે આ કેનીમાં એક સરસ સારો ફાયદો થાય તેવો જુગાડ લગાડ્યો છે. તો આપણે કેનીથી પાળા ચડાવતા હોઈએ તો ત્યારે શેઢે ટ્રેક્ટર વાળવામાં જે શેઢે છોડવા ભાંગી જાય છે, કેનીના પાંખડા અડીને જે છોડવા જે ભાંગે છે એ ન ભાંગે એના માટે આપણે એક સરસ સારો જુગાડ લગાડ્યો છે. તો તમે વિડીયો ઠેઠ સુધી જોઈજો તો તમને આપણે એ જુગાડની પૂરી માહિતી આજે આ વિડીયોમાં દેવાની છે. તો આગળ હું તમને આપણે જુગાડ કેવી રીતના ફિટ કર્યો છે એ તમને બતાવું. અને આપણે ટ્રેક્ટરની જે બોગી જોડવાનો આવે છે એ ત્યાં જ આપણે આ પિન ફિટ કરીને ટોપલિંગ ફિટ કરવાની છે. તો આપણે આ ટ્રેક્ટરની આપણે બોગી જોડવાની પિન આવે છે એમાં ઉપર આ વેલ્ડિંગ કરીને ટોપલિંગ ફિટ થાય એવી રીતના વ્યવસ્થિત ગોઠવી દીધું છે અને કમ્પ્લીટ સેટઅપ આવું તૈયાર કર્યું છે. તો આપણે આ બોગી જોડવાનો હૂંક આવે એમાં જ આપણે ટોપલિંગ ફિટ કરવાની છે. તો અત્યારે આપણે અહીંયા નોર્મલ હોય ત્યાં જ ટોપલિંગ રાખીને જોવાનું છે આંખીને શેઠે કેટલા છોડવા ભાંગે છે ટ્રેક્ટર વાળતી વખતે. તો આપણે આગળ જોઈએ ટ્રેક્ટર વાળી એટલે કેટલા છોડવાનું નુકસાન પહોંચે છે એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવું. અને કેની કેટલી ઊંચી થાય છે આપણે ત્યાં નોર્મલ રીતે જ્યાં ટોપલિંગ રાખવી છે ત્યાં જ રાખીને, તો તમે જોઈ શકો છો એટલું જ ઊંચું થાય છે. અને ટ્રેક્ટર વાળતી વખતે જો આ પાંખડા અડે છે છોડવાને અને એ છોડવા ભાંગે અને નુકસાન પહોંચે છે આપણે, તો એ નુકસાન ન પહોંચે એના માટે આપણે જુગાડ લગાવ્યો છે. એ આગળ ફિટ કરીએ, આગળ ટ્રેક્ટર વાળી લઈએ પહેલાં. જો આ છોડવા જે ભાંગે છે એ ન ભાંગે એટલા માટે જ આપણે કર્યો છે જુગાડ. જો અહીંયા ભાંગી ગયો છે એક છોડવો. તો હવે આગળ ટ્રેક્ટર આપણે ઊભું રાખીને આપણે એ જુગાડ આપણે ટ્રેક્ટરની બોગી જ્યાં જોડવી છે એવી એ ત્યાં ટોપલિંગ ફિટ કરવાની છે હવે. અને પછી આપણે જોઈએ આગળ કે કેની પછી નોર્મલ કરતાં કેટલી ઊંચી થાય છે. તો અત્યારે આપણે અહીંયા ફિટ કરેલી છે નોર્મલ જે જગ્યાએ હોય ત્યાં જ તે. તો એને હવે આપણે આવડો આ જુગાડ આપણે ફિટ કરી દઈએ આગળ એમાં, અને પછી ટ્રેક્ટર હાંકીને જોઈએ. તો આપણે ખોલી નાખ્યું પહેલાં, આપણે ફિટ કરી છે ત્યાંથી. તો આપણી આ દેશી ખેડૂત ચેનલ ઉપર આપણે આવા જુગાડના વિડીયો તમારા માટે હું લાવતો રહું છું. તો તમે આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક પણ આપી દેજો, જેથી કરીને હું તમારા માટે આવા જુગાડના વિડીયો લાવું તો તમને મળતા રહે. તો ચેનલ ઉપર નવા હો તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તમારો સપોર્ટ જરૂરથી આપજો.
તો આપણે જુગાડ ફિટ થાય છે ત્યાં સુધીમાં હું તમને આપણે આ ટ્રેક્ટરમાં ડીકી ફિટ કરાવડાવી છે આપણે, તો એ તમને થોડીક બતાવી દઉં કે આપણે કેવી આપણે કેટલો સામાન એમાં રહેશે અને કેવી રીતના આપણે ફિટિંગ કરી છે. જે કોઈ ખેડૂત મિત્રોને આવી બનાવડાવી હોય તો એને પણ ઘણો સામાન, આપણે નોર્મલ ટ્રેક્ટરની ડીકી જે આવે છે એ નાની આવે છે, તો આપણે ઘણો સામાનની જરૂર પડે તો એને રાખવા માટે આપણે આવી તમે બનાવી શકો છો. જુઓ, આપણે કમ્પ્લેટ સરસ ફિટિંગ કરાવી છે અને કોઈ પણ જાતની કાંઈ નડતી નથી અને સારો ફાયદો થાય એવી છે. અને ટ્રેક્ટરના પંખાને, બે પંખાને પણ ઘણો સારો સપોર્ટ મળી જાય છે. છત્રી હોવાના કારણે હલ્યા કરે વધારે તો એ ન હલે, એના માટે સરસ સપોર્ટ મળી જાય છે. તો આપણે આ ડીકી ફિટ કરાવવામાં આપણે 1500 જેવો ખર્ચ કર્યો છે. બાકી તો આપણે તમે જોઈ શકો છો આ જુગાડ આપણે હવે ફિટ થવાનો છે. તો આપણે ટોપલિંગને ફિટ કરી દેવાની છે, પછી આગળ ટ્રેક્ટર હાંકીને જોઈએ, આપણે ઓલા શેઢે ટ્રેક્ટર લઈ જઈએ અને પછી જોઈએ કે કેટલું નોર્મલ કરતાં ઊંચી કેની રહેશે, ઊંચા પાંખડા એના રહેશે. તો ટોપલિંગને આપણે અહીંયા ફિટ કરી દેવાની છે. આપણે બોગી જોડવી એ હૂકમાં પિન નાખી દીધી છે અને ત્યાં ફિટ કરી દીધી છે. હવે તો આગળ ટ્રેક્ટર આપણે ઓલા શેઢે લઈ જઈએ અને જોઈએ કે ફાયદો કરે છે કે નહીં આપણો જુગાડ. લાઈવ જ તમને બતાવવાનું છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને આવો જુગાડ બનાવવાની ઈચ્છા હોય તો વિડીયોમાં જરૂરથી કોમેન્ટ કરજો. તો આપણો જુગાડ હવે ફિટ થઈ ગયો છે, તો આપણે ટ્રેક્ટર ઓલા શેઢે લઈ જઈએ અને તમે જોઈ શકો છો પાળો ચડાવવામાં પણ કોઈ પણ જાતનો કાંઈ પ્રોબ્લેમ નથી. આપણે કેનીથી આપણે ટોપલિંગને આપણે બોગીના હૂકમાં આપણે ફિટ કર્યું છે, તો જોઈ શકો છો તમે પાળો ચડાવવામાં પણ કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી, કાંઈ પાળો પણ વ્યવસ્થિત ચડે છે. અને તમે જોઈ શકો છો આગળ કેની કેટલી ઊંચી થાય છે એ પણ તમને લાઈવ બતાવવાનું છે. તો તમે જોઈ શકો છો કેટલી કેની નોર્મલ કરતાં આપણે પહેલાં કેટલી ઊંચી થતી હતી એના કરતાં વધારે થાય છે. અને જે પાંખડા છોડવાને અડતા હતા એ પણ ન અડે અને છોડવા ભાંગે નહીં, તો સારો ફાયદો થાય તેવો જુગાડ છે. તો તમને જુગાડ ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો એટલી કેની ઊંચી થઈ જાય તો આપણે ટ્રેક્ટર વાળતી વખતે છોડવા ભાંગે નહીં અને નુકસાન ન પહોંચે. તો જે કોઈ ખેડૂત મિત્રોને આ જુગાડ ગમ્યો હોય અને બનાવવો હોય એ વિડીયોમાં જરૂર કોમેન્ટ કરજો, જેથી કરીને આપણે એને થોડી ઘણી મદદ કરી આપશું.